ભારત એકસો ચાળીસ કરોડની વસ્તી ધરાવે છે, પરંતુ ટોચનો દસ ટકા સમૃદ્ધ વર્ગ જ એવો વર્ગ છે જેમની પાસે તેમની મનપસંદ વસ્તુ ખરીદ કરવાના નાણાં છે. કેપિટલ કંપની બ્લુ વેન્ચર દ્વારા એક અહેવાલ જારી કરવામાં આવ્યો હતો અને તેમાં આ હકીકત સામે આવી છે. કંપનીએ ઇન્ડસ વેલી વાર્ષિક રિપોર્ટ નામે જારી કરેલા અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ભારતનો ટોચનો દસ ટકા વર્ગ જ આર્થિક વૃદ્ધિ અને કન્ઝપ્શનનું વહન કરે છે. અહેવાલમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ સમૃદ્ધ જૂથમાં ધનવાનોની સંખ્યામાં વધારો નથી થઈ રહ્યો, પરંતુ જે ધનવાન છે તે વધુ ધનવાન બની રહ્યા છે. ભારતમાં સમૃદ્ધ વર્ગ મેક્સિકોની વસ્તી બરાબર એટલે કે એક પોઈન્ટ ચાર કરોડ સંખ્યા ધરાવે છે. યુપીઆઈ જેવા ચૂકવણીના વિકલ્પ મળતા એક બીજો વર્ગ પણ ઊભો થઈ રહ્યો છે કે જે ખૂબ જરૂરિયાતની વસ્તુઓ ઉપરાંત અન્ય વસ્તુ પણ ખરીદ કરી રહ્યો છે. ભારતના બજારની આ તરાહ જોઈને બ્રાન્ડ્સ ભારતના બજારમાં પ્રવેશ કરે છે. મોટું બજાર સર કરવાને બદલે પ્રીમિયમ વસ્તુઓના બજારની શોધમાં બ્રાન્ડ ભારતમાં પ્રવેશે છે. સમૃદ્ધ લોકો તેથી સંતુષ્ટિ અનુભવે છે અને આ જ કારણસર જ ઊંચી કિંમતના મોબાઈલ્સ ભારતમાં વધુ વેચાઈ રહ્યા છે, જ્યારે સાદા મોબાઈલના વેચાણકર્તાને બજાર શોધવામાં સંઘર્ષ કરવો પડી રહ્યો છે. આ કારણોસર જ બ્રાન્ડ સામગ્રી અને લક્ઝરી ચીજવસ્તુઓની માંગ વધી રહી છે. અહેવાલમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભારતમાં અસમાનતા ઝડપથી વધી રહી છે. વર્ષ ઓગણીસો નેવુંમાં ટોચના દસ ટકા સમૃદ્ધ ભારતીયો રાષ્ટ્રીય આવકના ચોત્રીસ ટકા હાંસલ કરતા હતા. વર્ષ બે હજાર પચીસમાં આ પ્રમાણ વધીને સત્તાવન પોઈન્ટ સાત ટકા થયું છે.